દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, તારીખ બાવીસ જૂન બે હજાર ચોવીસ, શનિવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ તેરસો પચાસ, ઊંચો ભાવ પંદરસો બાર. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો સત્તાણું, ઊંચો ભાવ પાંચસો પિસ્તાલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો નવ, ઊંચો ભાવ પાંચસો સિત્તેર. જુવાર સફેદ નીચો ભાવ આઠસો વીસ, ઊંચો ભાવ આઠસો છન્નું. જુવાર લાલ નીચો ભાવ આઠસો વીસ, ઊંચો ભાવ નવસો પચાસ. જુવાર પીળી નીચો ભાવ ચારસો ત્રીસ, ઊંચો ભાવ ચારસો સાઠ. બાજરી નીચો ભાવ ત્રણસો નેવું, ઊંચો ભાવ ચારસો છપ્પન. તુવેર નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ ત્રેવીસો. ચણા પીળા નીચો ભાવ બારસો વીસ, ઊંચો ભાવ તેરસો દસ. ચણા સફેદ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ ત્રેવીસો પંદર. અડદ નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ અઢારસો અઠ્ઠાણું. મગ નીચો ભાવ ચૌદસો પંચોતેર, ઊંચો ભાવ સોળસો પંચોતેર. ચોળી નીચો ભાવ એકવીસો ચાળીસ, ઊંચો ભાવ અઠ્ઠાવીસો નવ્વાણું. વટાણા નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ સોળસો પંદર. સિંગદાણા નીચો ભાવ પંદરસો પંચોતેર, ઊંચો ભાવ સત્તરસો. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ તેરસો બાર. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ બારસો સિત્તેર. તલી નીચો ભાવ ત્રેવીસો, ઊંચો ભાવ છવ્વીસો પંદર. સૂરજમુખી નીચો ભાવ પાંચસો ચાળીસ, ઊંચો ભાવ પાંચસો ચાળીસ. એરંડા નીચો ભાવ એક હજાર એંસી, ઊંચો ભાવ અગિયારસો બત્રીસ. અજમો નીચો ભાવ સોળસો ચાળીસ, ઊંચો ભાવ પચીસો ચાળીસ. સુવા નીચો ભાવ ચૌદસો ચાળીસ, ઊંચો ભાવ પંદરસો પંચાવન. સોયાબીન નીચો ભાવ આઠસો ચાળીસ, ઊંચો ભાવ નવસો નવ. સિંગફાડા નીચો ભાવ અગિયારસો સાઠ, ઊંચો ભાવ પંદરસો પાંત્રીસ. કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો, ઊંચો ભાવ ત્રણ હજાર ચુમ્મોતેર. લસણ નીચો ભાવ પંદરસો પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો. ધાણા નીચો ભાવ બારસો, ઊંચો ભાવ પંદરસો ચાળીસ. ધાણી નીચો ભાવ બારસો ત્રીસ, ઊંચો ભાવ સોળસો. વરિયાળી નીચો ભાવ બારસો, ઊંચો ભાવ સોળસો. જીરું નીચો ભાવ ચાર હજાર સાતસો પચાસ, ઊંચો ભાવ પાંચ હજાર છસો ચોત્રીસ. રાઈ નીચો ભાવ અગિયારસો દસ, ઊંચો ભાવ બારસો સિત્તેર. મેથી નીચો ભાવ નવસો સાઠ, ઊંચો ભાવ તેરસો સાઠ. ઇસબગુલ નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ ત્રેવીસો પાંચ. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર બસો, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો નેવું. રાયડો નીચો ભાવ નવસો ચાળીસ, ઊંચો ભાવ એક હજાર સાઠ. રજકાનું બી નીચો ભાવ ચાર હજાર, ઊંચો ભાવ પાંચ હજાર બસો.
ગુવારનું બી નીચો ભાવ નવસો સિત્તેર, ઊંચો ભાવ એક હજાર પચાસ. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ બાવીસ જૂન બે હજાર ચોવીસ શનિવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો સોળ, ઊંચો ભાવ છસો. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો વીસ, ઊંચો ભાવ છસો છવ્વીસ. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એક્યાસી, ઊંચો ભાવ ચૌદસો છ્યાસી. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકોતેર, ઊંચો ભાવ બારસો છત્રીસ. મગફળી જાડી નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ બારસો છન્નું. મગફળી નવી નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ બારસો એકાણું. સિંગદાણા જાડા નીચો ભાવ ચૌદસો એકોતેર, ઊંચો ભાવ ઓગણીસો એકવીસ. સિંગ ફાડિયા નીચો ભાવ નવસો એકવીસ, ઊંચો ભાવ પંદરસો એકતાલીસ. એરંડા નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ અગિયારસો એકત્રીસ. તલતલી નીચો ભાવ અઢારસો એક, ઊંચો ભાવ અઠ્ઠાવીસો અગિયાર. તલકાળા નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો એકોતેર. જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો એક, ઊંચો ભાવ પાંચ હજાર છસો એકોતેર. વરિયાળી નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ અગિયારસો એકાવન. ધાણા નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ સત્તરસો એકાવન. ધાણી નીચો ભાવ નવસો છવ્વીસ, ઊંચો ભાવ બાવીસો એક. મરચાં સૂકા પટુટો નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ સત્તરસો એક. લસણ સુકુમ નીચો ભાવ એક હજાર એકાણું, ઊંચો ભાવ ત્રણ હજાર છસો એકાવન. ડુંગળી લાલ નીચો ભાવ એકસો એકસઠ, ઊંચો ભાવ છસો એક. બાજરો નીચો ભાવ ત્રણસો એક્યાસી, ઊંચો ભાવ ચારસો એકસઠ. જુવાર નીચો ભાવ ચારસો એકતાલીસ, ઊંચો ભાવ આઠસો એકોતેર. મકાઈ નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ પાંચસો એકાવન. મગ નીચો ભાવ ચૌદસો એકસઠ, ઊંચો ભાવ સત્તરસો એક. ચણા નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ તેરસો એકતાલીસ. વાલ નીચો ભાવ પાંચસો અગિયાર, ઊંચો ભાવ પંદરસો છવ્વીસ. વાલ પાપડી નીચો ભાવ પાંચસો અગિયાર, ઊંચો ભાવ પંદરસો છવ્વીસ. અડદ નીચો ભાવ ચૌદસો એક, ઊંચો ભાવ ઓગણીસો એક. ચોળા ચોળી નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર બસો એકાવન. મઠ નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ આઠસો પચાસ. તુવેર નીચો ભાવ બારસો અગિયાર, ઊંચો ભાવ ચોવીસો એક. સોયાબીન નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ આઠસો એક્યાસી. રાય નીચો ભાવ અગિયારસો એકસઠ, ઊંચો ભાવ બારસો એકત્રીસ. અજમો નીચો ભાવ ચૌદસો એકાવન, ઊંચો ભાવ ચૌદસો એકાવન.
મેથી નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ બારસો એકાણું. ગોગળી નીચો ભાવ આઠસો એકવીસ, ઊંચો ભાવ અગિયારસો એક્યાસી. કાંગ નીચો ભાવ સાતસો એકતાલીસ, ઊંચો ભાવ નવસો એકતાલીસ. સફેદ ચણા નીચો ભાવ તેરસો એક, ઊંચો ભાવ એકવીસો એકત્રીસ. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.